તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. તે શખ્સ મિત્રો વાત કરી તો શ્રી રામ ભગવાનની મૂર્તિ ઉપર ચડીને ભાઈ તેનું મોઢું સહી નીચે પાડવા માટે કરી રહ્યો હતો. આગળ વાત કરી તો તેના ઉપર અત્યારે સૌથી મોટા સમાચાર આવ્યા છે. શું છે પૂરા ન્યૂઝ લઈને આવી ગયો છું, તો ભાઈ જલ્દીથી જલ્દી ચેનલમાં નવા છો તો લાઇક કરો અને કમેન્ટમાં ભાઈ જય શ્રી રામ લખવાનું બિલકુલ ભૂલતા નહીં. જો તમે મિત્રો એમ કીધો રામ ભક્ત હશો તો મિત્રો કમેન્ટ કર્યા વગરના રહી નહીં શકો. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે રામ ભગવાનનું અયોધ્યામાં મિત્રો આગમન થઈ ગયું છે અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આગળ આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં બે રેલીઓ પર હુમલાઓ પણ થયા હતા અને તે મિત્રો આરોપીઓને ઘણા બધા ટાઈમ પછી મિત્રો પકડી લેવામાં આવ્યા હતા. આગળ મિત્રો વાત કરીએ તો તે આરોપીઓ મિત્રો હાલના ટાઈમમાં જેલમાં નાખી દેવામાં આવ્યા છે. અને મિત્રો અત્યારે ભાઈ તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ઘણી જગ્યાએ મિત્રો રામ ભક્ત છે અને મિત્રો હિન્દુ મિત્રો એમ કીધો એક છે અને પરંતુ મિત્રો અત્યારે મુસ્લિમ લોકો હિન્દુ ઉપર વિરોધ કરી રહ્યા છે. આગળ આપણે વાત કરીએ તો મિત્રો જે હનુમાન દાદા છે મિત્રો તેના પણ હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો મુંબઈમાં જે મિત્રો હાદસો થયો છે મિત્રો મુસ્લિમ લોકોએ હિન્દુ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને મિત્રો એક મહિલા છે મિત્રો ઈજા પહોંચી હતી. મિત્રો વાત કરીએ તો અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો થઈ રહ્યા છે, જેમાં મિત્રો આપણે ગઈકાલે વિડીયો તમને દેખાડ્યો હતો જે મિત્રો શખ્સ છે મિત્રો આપણે રામ મૂર્તિ ઉપર ચડીને ભાઈ નીચે મોઢું પાડી રહ્યો હતો, તેને મિત્રો હાલના ટાઈમમાં પકડી લેવામાં આવ્યો છે. બધા જ લોકો મિત્રો તેને માર મારી રહ્યા છે. અને મિત્રો આગળ વાત કરીએ તો અત્યારે તે જેલમાં નાખી દેવામાં આવ્યો છે. મિત્રો અમને મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, બિલકુલ અમને એવું નથી કે મિત્રો તે પકડાઈ ગયા, પરંતુ મિત્રો અમને જે મળતી માહિતી મુજબ છે તે રીતે મિત્રો અમને તમને શેર કરી રહ્યા છીએ કે I hope કે તમને મિત્રો સમજણ પડી ગઈ છે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં મળી ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.